સુરત મહાનગરપાલિકા છેલ્લા ઘણા વખતથી પેપરલેસ કામગીરી માટે આગ્રહ રાખી રહી છે, જેના ભાગરૂપે પાલિકાના બજેટની ચર્ચા માટેની ખાસ સામાન્ય સભામાં કોર્પોરેટરોને બજેટની હાર્ડ કોપીને બદલે લેપટોપ અને પેનડ્રાઈવમાં બજેટ આપવામાં આવ્યું હતું, જેના કારણે બજેટની સામાન્ય સભામાં કોર્પોરેટરોના ટેબલ પર પેપરને બદલે લેપટોપ જોવા મળ્યા હતા. સુરત મહાનગરપાલિકા પેપરલેસ વહીવટ પર ભાર મૂકી રહી છે અને તેના કારણે પાલિકામાં સ્ટેશનરી ખર્ચનું ભારણ ઓછું થઈ રહ્યું છે, જેના કારણે છેલ્લા ઘણા વખતથી પાલિકાના સામાન્ય સભા કે અન્ય સમિતિના એજન્ડા કોર્પોરેટરો, સભ્યોને ઓનલાઈન મોકલવામાં આવી રહ્યા છે. પાલિકાએ પેપરની બચત થાય અને પર્યાવરણની જાળવણી થાય તે માટે ટર્મ શરૂ થઈ ત્યારે જ તમામ કોર્પોરેટરોને લેપટોપ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત લેપટોપનો ઉપયોગ પાલિકાની સામાન્ય સભામાં થાય તે માટે સૂચના આપી હોવાથી આજે તમામ કોર્પોરેટરો લેપટોપ લઈને સામાન્ય સભામાં આવ્યા હતા. જોકે કેટલાક કોર્પોરેટરોને હજી પણ લેપટોપનો ઉપયોગ કરવામાં મુશ્કેલી આવતી હોય તેઓએ લેપટોપનો ઉપયોગ કરવા અન્યની મદદ લેવી પડી હતી.